EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું એક ગરબાડા તાલુકાની હદમાં એક ગરીબ વિધવા સ્ત્રી એકલી ઝૂંપડી બાંધી અને રહેતા મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી BM Patel દ્વારા આવાસની સુવિધા ઉપલબ્ધ કરાવતા વિધવા સ્ત્રી પર ખુશી છવાઈ. મળતી માહિતી મુજબ DAHOD તાલુકાના મદદનીશ તાલુકા વિકાસ અધિકારી MB Patel દ્વારા વિધવા બાઈની મુલાકાત લઈ અને તેમને ગરીબ પરિસ્થિતિ જોઈ અને આવાસ બનાવી આપી અને મદદરૂપ બન્યા હતા. ગરીબ વિધવાબાઈના ઘરની સ્વશ્રી પ્રાર્થીબેન ડામોર ઉંમર 76 વર્ષ 2,50,000ના ખર્ચે મકાન બનાવી આપી અને તમામ આરોગ્યની દવા દારૂનો ઘરનો ખર્ચો શ્રી મહેશભાઈ પટેલે ઉઠાવ્યો હતો અને અવારનવાર મુલાકાત લઈ અને ચણાની ભાજી અને મકાઈનો રોટલો ખરેખર અદ્ભુત છે, એ પનીરના શાક કરતાં પણ ખરેખર અદ્ભુત છે, એ દાળના તડકા કરતાં ખરેખર અદ્ભુત છે, એ પંજાબી સબ્જી કરતાં અને ખરેખર અદ્ભુત છે, તમામ રસોડા કરતાં આ તારી મકાઈનો રોટલો અને ચણાની ભાજી અદ્ભુત લાગી હતી. ધન્ય છે આ ગરીબ વિધવાના ખાણાપીણાને અને શ્રી મહેશભાઈ પટેલ દ્વારા તેમની ઝૂંપડીમાંથી રહેવા માટેનું ઘર ઉપલબ્ધ કરી અને સરકારનું સૂત્ર સાર્થક કરતા જોવા મળ્યા હતા, જેને કહેવાય કર્મનિષ્ઠ કર્મચારી અને છેલ્લે ગરીબોની દુઆ મળશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.